ગાંગપુર ગામે રામજી મંદિરમાં ચોરી કરતા ચોરો સીસીટીવીમાં નજરે પડ્યા. ગામ લોકોએ ચોરની ધોલાઈ કરી પોલીસને સોંપ્યો. એક તરફ વરસાદે માજા મૂકી છે, ત્યાં બીજી તરફ પલસાણા તાલુકાના ગાંગપુર ગામે આવેલ રામજી મંદિરે સોમવારે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાના સુમારે ચોર ચોરી કરવા આવ્યો કે મંદિર સામે રહેતા પૂજારી વહેલા ઉઠી જતા મંદિરમાં બેટરીનો પ્રકાશ નજરે પડતા પૂજારીએ ગામના લોકોને ફોન કરતા ગામ લોકોએ મંદિરને ઘેરી બે ચોરને પકડી પાડી ધોલાઈ કર્યા બાદ પલસાણા પોલીસને સોંપ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સોશિયલ મીડિયામાં સોમવારે મોડી સાંજે ફરતા થયા હતા. આ પકડાયેલા ચોર લોકો ભગવાનની મૂર્તિ પાછળ સંતાયા હતા, ત્યાંથી ગામ લોકોએ બહાર કાઢીને વરસતા વરસાદમાં ધોલાઈ કર્યા બાદ મંદિરના અઠ્ઠોતેર વર્ષીય પૂજારી રામ પવિત્ર કુમાર ઝાએ આશરે એક હજારથી પંદરસો જેટલા રૂપિયાની પકડાયેલ ચોર ઇસમો ચોરી કરેલ હોવાની ફરિયાદ થઈ, જેમાં જીતેન ભુવનસિંહ સેંગર અને બીજો કુંદન મીનાવા બંને રહે મધ્યપ્રદેશની અટકાયત કરી આગળની તપાસ પલસાણા પોલીસ મથકના police sub inspector N R ધોડિયાએ કાર્યવાહી હાથ ધરી છે.